નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kalarav Voice Of Knowledge ચેનલમાં. તો ખેડૂતો અને બિન ખેડૂતો માટે મહત્વના સમાચાર છે. ઓફિસિયલ પરિપત્ર થયો છે, બે પરિપત્રો થયા છે ગઈકાલે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ. ખેડૂતની તમામ જમીન જાહેર હેતુ માટે સંપાદનમાં ગયેલ હોય તેવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબતનો મહેસૂલ વિભાગનો પરિપત્ર છે ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસનો. પ્રસ્તાવના જોઈએ તો વંચાણે લીધેલા ક્રમાંક એકથી પાંચ સામે દર્શાવેલ ઠરાવોથી ખેડૂતની તમામ જમીનો સંપાદન જવાના કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની જોગવાઈઓ કરવામાં આવેલ છે. જેમની તમામ જમીન સંપાદનમાં ગયેલ હોય તેવા ખાતેદારો જે તે સમયે અરજી ન કરવાના કારણોસર ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકેલ નથી, તેવા ખાતેદારો અથવા તેઓના સીધી લીટીના વારસદારો તરફથી ખેડૂત પ્રમાણપત્ર મેળવવા અંગેની મળતી રજૂઆતો પરત્વે આવા કિસ્સામાં રેકર્ડ આધારિત ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો ઠરાવ કંઈક આવો થયો છે. પુખ્ત વિચારણાને અંતે ઠરાવવામાં આવે છે કે તારીખ એક પાંચ ઓગણીસો સાઠ પછી જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થયેલ હોય અને ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય તેવા અસરગ્રસ્તો ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટે પાત્ર ગણાશે. આ માટે અરજી કરવાની સમયમર્યાદા ઠરાવ પ્રસિદ્ધ થયાના તારીખથી એક વર્ષની રહેશે. એટલે કે આ ઠરાવ પ્રસિદ્ધ થયો ગઈકાલે, ત્યાંથી એક વર્ષની આ સમયમર્યાદા છે. ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું જો બાકી હોય તો આ રીતે મેળવી શકશે. અને આ પરિપત્રો તમારે જોતા હોય તો આપણે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક મૂકી દેશું, અથવા તો તમે આપણી website Ramesh sir dot Ramesh sir blogspot dot com ઉપરથી મેળવી શકશો. ખેડૂત પ્રમાણપત્ર મેળવનાર ખેડૂતે પ્રમાણપત્રની તારીખથી ત્રણ વર્ષની સમયમર્યાદામાં રાજ્યમાં ખેતીની જમીન ખરીદવાની રહેશે. આ પણ એક શરત છે. પ્રમાણપત્ર મેળવનાર ખેડૂતે પ્રમાણપત્રમાં જે તારીખ પ્રમાણપત્ર મળે ત્યારથી ત્રણ વર્ષની સમયમર્યાદામાં જમીન છે ખરીદી કરવાની રહેશે. આ પ્રમાણપત્ર માટેની પાત્રતા અંગે રેકર્ડની કલેક્ટરશ્રીએ જાતે ચકાસણી કરવાની રહેશે. તો મહત્વનો પરિપત્ર થયો છે. હવે બીજો પરિપત્ર જોઈએ તો એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં ખેડા ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબતનો પરિપત્ર છે. એ પણ ગઈકાલે જ આ બંને પરિપત્રો થયા છે. મહેસૂલ વિભાગનો પરિપત્ર છે. ખેડૂત દ્વારા પોતાની એકમાત્ર બચત રહેતી જમીન બિનખેતીમાં ફેરવવાથી ખેડૂત મટી જતા હોય તેવા કિસ્સામાં ખેડૂતનો દરજ્જો ચાલુ રહે તે બાબતે પૂર્વવત જોગવાઈ ન હોય, આવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો ઠરાવ કંઈક આવો કરવામાં આવે છે. પુખ્ત વિચારણાને અંતે ઠરાવવામાં આવે છે કે ખેડૂત દ્વારા એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં અરજદારશ્રીએ બિનખેતીના હુકમની તારીખ એક વર્ષની સમય મર્યાદામાં કલેક્ટર કલેક્ટર શ્રી સમક્ષ અરજી કરી ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે તથા અરજદારે સદર પ્રમાણપત્રની તારીખથી બે વર્ષમાં જમીન ખરીદી લેવાની રહેશે. તો આ પણ એક શરત છે. આ ઠરાવની જોગવાઈ પ્રસિદ્ધ થયા તારીખ અગાઉ એક વર્ષ જૂની બિનખેતી થયેલ જમીનના હુકમને પણ લાગુ પડશે. તો મહત્વના બે પરિપત્રો છે. આ પરિપત્ર જોતા હોય તો આપણે એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દેશું અથવા તો તમે કોમેન્ટ કરશો એટલે આપણે કોમેન્ટની અંદર રિપ્લાયમાં પણ આપશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, અન્ય મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.